પોરબંદરના કુછડીની વેરણસીમમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો છે, જેમાં પોલીસે રૂપિયા 28 લાખની કિંમતનો દારૂ અને ઇનોવા કાર કબજે કરી છે. પોરબંદર હાર્બર મરીન પોલીસ મથકના એએસઆઈ રાકેશ ચૌધરીએ એવા પ્રકારની ફરિયાદ નોંધાવી છે કે પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે કુછડીની વેરણ સીમમાં રહેતા ભરત મોઢવાડિયાની વાડીની બાજુમાં આવેલી એક વાડીમાં ટ્રક નંબર GJ 25 U 9633નો ચાલક વિદેશી દારૂની પેટીઓ ખાલી કરી ને જતો રહ્યો હોવાની બાતમી મળી હતી. તેથી પોલીસે ત્યાં દરોડો પાડ્યો હતો, જેમાં વાડીની અંદર લોખંડના દરવાજાવાળું ગોડાઉન હતું અને તેને તાળું મારેલું હતું તથા એ ગોડાઉનની અંદર તપાસ કરતા મોટી માત્રામાં અલગ અલગ બ્રાન્ડનો વિદેશી દારૂ અને બિયરના ટીન તથા ચપટા મળી આવ્યા હતા. આટલું જ નહીં, પરંતુ ત્યાં એક ઇનોવા કાર પણ મળી આવી હતી અને એ કારમાંથી કોઈ પણ પ્રકારના દસ્તાવેજો મળી આવ્યા ન હતા. કુછડીની વેરણ સીમમાં પોલીસે દરોડો પાડ્યો ત્યાંથી અલગ અલગ બ્રાન્ડની 6144 વિદેશી દારૂની કાચની બોટલ, 3720 જેટલા વિદેશી દારૂના ચપટા, 984 બિયરના ટીન તથા કારમાંથી પણ 28 બોટલ દારૂ અને બિયરના 68 ટીન સહિત કુલ 10,944 બોટલ દારૂ બિયર કબજે થયા છે. પોલીસે આ તમામ દારૂ બિયરની પેટી સહિતનો મુદ્દામાલ કબજે કરી ને ગણતરી કરતા કુલ 28,12,710 રૂપિયાનો દારૂ ગણવામાં આવ્યો હતો તથા 6 લાખ રૂપિયાની ઇનોવા કાર પણ મળી આવી હતી. તેથી કુલ રૂપિયા 34,12,710નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને એફઆઈઆરમાં એવી નોંધ કરવામાં આવી છે કે સિલ્વર કલરની ઇનોવા કારના માલિક કુછડી ગામે વેરણસીમ ખાતે ભરતભાઈ મોઢવાડિયાની વાડીની બાજુમાં આવેલ વાડીના માલિક અથવા કબજેદાર છે, તો આ ટ્રક ચાલક સામે પણ ગુનો નોંધ્યો છે. જો કે વાડીના માલિક કોણ છે કે ગોડાઉન કોનું હતું કે કોણે કબજો રાખ્યો હતો તે અંગે કોઈ વિગત જાહેર કરાઈ નથી. રાણાબોરડીથી જામસુખપુર જતા રસ્તે પોલીસે લાખો રૂપિયાના વિદેશી દારૂ સાથેના બિનવારસુ ટ્રક 4 દિવસ પહેલા પકડી પાડ્યો હતો. આ ટ્રક ભરૂચ પાસિંગનો હતો અને હવે જે ઇનોવા કબજે થઈ છે તે પણ ભરૂચ પાસિંગની છે. પોરબંદર અને ભરૂચને દારૂનું કનેક્શન હોવાની શક્યતાના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.